કાળુ કાકા.
હા.
હવે મારે નોકરીનો ટાઈમ થઈ ગયો તે હું જાઉં.
હારું, હાચું જજો હો. એ રઘા, અમારી વાત કહું એક.
હું?
હા, તો ઘરમાં અટાણું પટી ગયો તે 1000 1500 પડે, ચાલતો જજે.
અરે, કાલના પગારના પેલા પૈસા તમે રાખો.
કેટલા ઈ?
હવે જેટલા આવે એટલા, મને શું ખબર.
લે કે તાર જોતા નહીં?
ના, આપણે નહીં જોતા.
હારું હેડ. એટલે આ છોટું હેડ તો આપણે બજારમાં જઈને અઢામ બટામ લઈને આવીએ.
હા. હેઠ.
લે.
એટલે લાલા, આ દુનિયામાં કોઈનો વિશ્વાસ કર્યા જેવો નહીં, નહીં બધા સ્વાર્થી થઈ ગયા નહીં.
વાત તો હાજી જ ભુવાજી તમારી. હાલો, હાલ તો હું નોકરી જાઉં. આ હું પણ તને હોદના ફોન કરું. સારું, મેલ દાન.
એ ભાઈ ઓય.
તું બોલો.
એટલે ઓય બેહો ભાઈ, મેં એક વાત કહેવી તમને.
તું કેડો તાણ.
તમે બહુ સુખી લાગો નહીં?
સુખી છીએ તાણ.
અને પૈસા વાળા લાગો તમે.
પૈસા વાળા એમ બહુ.
અને તમે એટલે આ તમે ભાઈ, તમે ભગવાનને માનો છો?
ના, હું ભગવાનને માનતો નહીં. માર કાકા ને માર ભાઈ જ માર ભગવાન.
એવું? એટલે એવું ના હોય ભાઈ, ભગવાનને માનવું પડે અમુક ટાઈમે. એ દર સમયે તમારા કાકા તમારા ભાઈ કોમ ના આવી. અને આ દુનિયા સ્વાર્થી થઈ ગઈ છે, બરોબર?
તાણ ભગવાન કોમ આયા યાર.
જે ભગવાન કોમ આવે ને એ તમારા કાકા કોમ નહીં આવી. જે દાડે ભગવાન કોમ આવશે ને ત્યારે તમારા કાકા કોમ નહીં આવી તાન.
એટલે યાર, એવું કોઈ ના હોય, તમે મિલજો યાર વાત.
અને વાત કહું,
હા.
તમારે એવું પ્રૂફ જોઈતું હોય તો આપણે હું તમને જે જગ્યા આલું ને એ જગ્યા ઉપર આવી જાઓ. ખાલી હું કોણ એવું કરવાનું, તમારે જે રિઝલ્ટ હશે ને એ મળી જશે તમને.
સારું, ચડો સી જગ્યા ઉપર આવવાનું?
ઉપર આવી જાઓ, હું તમને ફોન કરી તમારો નંબર આપી દો. લાવ મારો નંબર લખી દો.
તો લોકેશન મોકલી દેવું અમે તમને.
આ રે મારો નંબર, બરોબર? હું તો આમ ફોન કર્યો એટલે તમે આવી જજો અને આપણે એ જે રિઝલ્ટ છે ને એ મળી જશે. હાલ જો તમારે નોકરી જતા હોય એ જો હાલ જોજે, માનતા નહીં યાર.
સારું તાણો. ભગવાન તો ભગવાન જોઈએ બધું પાછું.
એટલે આ જોઈ જ રહેવાનું તાર સ્વાર્થી માણસ.
એ માં, એટલે આ કોકનો ફોન આવે.
પેલા ભાઈનું ના હોય.
ઈવાનો જ છે. હલો, બોલો.
આ તમે જે જગ્યા પર લોકેશન નાખ્યું હોય એ જગ્યા પર હું આવી જાઉં.
હા, હવે ઘેર આવો ને.
સારું તમે.
આવા પેલા વાત હતી ને રોડ ઉપર, એ ભાઈ આવે અને બે એક દાડા પેલા આવી જશે.
ભુવાજી,
હા, બોલો લાલા.
આપણે ઘરે બનાવી દીધું, પણ હવે માતાજી આપણે રકમ બેહારે. હવે ટૂંક સમયમાં બહાર મોટું મંદિર બનાવું.
મંદિર તો બનાવવાનું છે, માતાજીનો રજા મળી જાય એટલે મંદિર બની જશે, એવું એ કોઈ ચિંતા નહીં. હા, આવો ભાઈ.
આ બે. હા.
બોલો તો ખરા યાર, બાજુમાં આવીને ઊભા રહેજો, બેહો. આ બાજુ આવો, વચ્ચે બેહો યાર.
બેહો.
લાલા, પાણી લાવજે.
લાવું.
આપણે જે વાત થઈ હતી ને એ મેં વિચાર મેં બરોબર. હવે હું કહું ને ખાલી એટલું તમારે કરવાનું છે. તમે એ કરશો ને તમારે ફટ થઈને રિઝલ્ટ મળી જશે. લાલા, પાણી લાગે તો જ્યો.
આયો. લે ભાઈ પાણી.
હા, મેં થોડું પીવું લાવજો.
આજે મારા માતાજી મંદિર
એ માતાજી માનતા નહીં એટલે તો હું એમ બોલાય છે તને હોય.
આપણે કોમ તો ખોટું કરીએ.
કોમ ખોટું નહીં હોય, હું જે આઈડિયા ને એની આઈડિયા કરી દેશી તો એમાં ખબર પડી છે કે કોઈ કોણ એવાનું છે કે કોણ નહીં. હાડ તો હું વાત કહું બરોબર, એ ખાલી તમારે કહેવાનું છે ઘેર જઈને, અને એવી એક્ટિંગ જ કરવાની, કોઈ કહેવા મેવા નહીં. હું આ જે વાત કીધી બરોબર, એ તમે ટાઈમ આપજો, તમારે રિઝલ્ટ મળી જશે, બરોબર ને?
મારા ભુવાજી જે કોઈ એ બધું સાચું જ પર.
મારે એવું કોઈ ઘમંડ નહીં, બરોબર? ઘમંડ બમંડ હું રાખતો નહીં, પણ આપણા માતાજીની દયા છે, બીજું કોઈ છે નહીં. જો મેં જે કીધું એ તમે કરો ને તાનો ફોન ચાલુ રાખજો, બરોબર? એટલે મારા ચાનો આપવાનું છે એ ટાઈમ મને ખબર પડે, બરોબર?
સારું, તાણે હું જઉં.
હા, તાન આવજો. આપણે આઈડિયા આલી ને એ થઈ જાય ને તો તાના ખબર પડશે કે કોણ એવાનું છે અને કોણ નહીં. આ કાકા કાકા કરીને મરી જશે ને, પણ તાણે મને ખબર જ પડશે.
આપણે પહેલા એવું ના કરતા કાકા કાકા કરી.
આપણે એવું ઘણું થઈ ગયેલું, આ દુનિયા સ્વાર્થી છે, આપણું કોઈ છે નહીં, બરોબર? અને આપણા પોતાની ધન પોતે રાખવું પડે છે.
અને આ પેલા ભુવાજી આઈડિયા આલી દે રે, અત્યારે હાલ બધે ટ્રીક અજમાઈ દઉં. કાકા મારા હીક નહીં જોઈ લો.
એ રઘુભાઈ, એટલે આ તો જતો રહ્યો. એટલે ખાવાનું હાલ બનાવી છે ને, વધારે બન્યું છે ને, હાલ ખાવે બધાને તો ખાવાનું બગડશે, એટલે કોઈને કહેવું નહીં, હાલ બહાર પાડવું નહીં અને ડાયરેક્ટ બધા ખાઈ રહે. હા હા, વાર કહું, હાલ કોઈને કહેવું જ નહીં.
ભાઈ, હું થયું જગા? એ રગા, રગા, એ જગા, હવે જે થવાનું હતું એ તો થઈ ગયું.
હા. હવ.
હા, પણ ભાઈ તૈયાર કરો અને હેડો તાન.
હડો.
અને ગમો કોઈનો બહાર ના પાડતા કે આવું થઈ ગયું એમ. અત્યારે આ તો કાં આપણો કોઈ પેલો એ થાય. હા, એ ભથરી તો શું ભથરી તો હોય રોજ ખવડાવવાનું. આ તો એ નોકરી કરતો હતો એટલે આપણે એને ખવડાવતા.
નગરી પેલા વાળો ગુડી ને દાટે ડાયરેક્ટ.
ડાયરેક્ટ એવું કરવું હોય તોય.
હવ, કોઈને કહેવાય નહીં ગમો.
હવે કોઈને કહેતા આ તો વાંધો આપણે રાખતા હતા કઈ કઈને 25,000 પગાર હતો.
હા.
અને હું આપણો બધા પૈસા વાપરતા હતા એટલે.
હા, સાચી.
પણ હવે વાંધો કરવાનું.
અને છોટું તું કહેતો ના.
છોટું ગમો કોઈ વાત કરતો ના કે અમારે ઘેર આવું બને તું હો જગા.
હા.
જજે તું પાવડો લઈને એનું હું હોય રહું તા.
હા.
તો જગો ચાણા આવશે રાતના 9 વાગ્યા એટલે.
એટલે ભાઈ એવું થયું, તમે ભોગા પાડતા હતા?
આ અમારે ભત્રીજો જતો રહ્યો યાર અત્યારે.
એટલે એવું છે, મને ખબર પડી જતી, બરોબર?
ચેમ તા તમને ખબર પડી વળી?
મારે એવું છે કે મારા જે માતાજી છે ને, એ અમારા જે સંબંધમાં થતા હોય ને, એ આવું થવાનું હોય તાના મને આવીને કહી જોઈશે.
હા. હમ. હા. હમ.
હું ઈવન ઘેર જાઉં છું અને આ જાદુઈ છે, હું લાવ્યો છું જાદુઈ પાણી.
હમ.
આ આમાં જે શક્તિ છે ને, એ જો આને જીવાડવો હોય તો જે આરી પીછે એ મરી જશે અને આ માણસ જીવતો થશે.
હા. હા. હમ.
તમારા માંથી કોઈ પીવા માંગતું હોય તો આ પી શકે છે.
હમ.
અમારું લે પીવું પડે ભાઈ. આ તો ચોકા અમારો કોઈ ભાઈ ભાઈ હતો.
તમારો ભત્રીજો જ થાય છે યાર, તમે આવું બોલો.
ભત્રીજો થાય યાર. એને એ હવે તો મરી ગયો, હવે એનો કરે એવા વાળી મારે મરી જવાનું. અમારે જીવન નહીં હજી.
કોનો પાઈ દે કા ભાઈ આવા ના.
એ માર ભાઈ હે યાર.
પણ આ તમાર ભત્રીજો નહીં થાય.
એટલે આ કાકા તો તમારી ઉંમરથી તમે મરી જતો હોય કોઈ વાંધો ના આવે. હાલ આનંદ જવાની છે, એને તો જીવવા દો. તમે મરી જો લ્યો એમ
એ તો યાર મોત આવે તો મરી જવું પડે.
હોય તો લ્યો.
એટલે ભુવાજી, ના કઈ તમારે કોઈ આગળ પાછળ હોય ના તો તમે જ પીવો તાન.
હા,
અમારે તો યાર જો ગઈ મારા ભાઈ બધા છે.
મારા એ કોઈ સાધો નહીં, બરોબર?
હા, તો પી લો તાન તમે તાન.
હું પી લઉં એમાં હું તે.
હા, પી લો તે.
ભાઈ ઉભો થાવ. જોઈ લીધું આ તમારા કાકા શીન સ્વાર્થી.
સ્વાર્થી જ છે.
એ બે ભુવાજી, અને તમે તો એમ કહ્યું કે મરી જાઓ તમે તો, તમે મર્યા તમને.
તમે એમ કીધું તું મુએ મને આઈડિયા લીધી, આ પોણ જ હતું, બીજું કોઈ હતું નહીં આ.
હા.
અને આ ભાઈ માનતો હતો કે મારા માટે ભગવાન અને બધું તમે છો. ને પકડતા પાડું ભાઈ, જોઈ લીધું એ કે તારા કાકા જેટલા કોમ આયા અને તને ચેવું ચેવું કીધું એ તું વાપર્યું છે ને, તો યાદ રાખવાનું તાન કે જીવનમાં કોઈ સ્વાર્થ વગર આપણને બોલાવતું નથી અને સ્વાર્થ વગર કોઈ રાખતું નહીં, બરોબર?
ભત્રીજા, અમારે ભૂલ થઈ ગઈ.
તો આ વાત મનમાં યાદ રાખજે તું.
આ ગદ્દા મેં ગદ્દારી આય.
ભત્રીજા, અમારે ભૂલ થઈ ગઈ.
હવે માફી માંગવાનો સમય નહીં, બરોબર?
હા
તમારે જે જે થવાનું એ થઈ ગયું. આ આઈડિયા આ ભાઈ એવું માનતા હતા કે મારું જીવનમાં તમે મારા કાકા જ છે અને મારા ભાઈઓ જ છે.
હા,
તો તું યાર જોઈ લીધું કે આ સ્વાર્થી માટે સ્વાર્થ માણસ છે ને એ કોઈના માટે કોઈ કરી નાખે, ખાલી સ્વાર્થ, એ સ્વાર્થના પાછળ જ ગોળો થઈ જાય.
અમે તાર પૈસા પાછા ગોળા છે, માફ કરજે.
આ રૂપિયા પહાડ ગોડા થઈ ગયા.
આ જે રૂપિયા છે ને એ બધું કરાવે છે. તું રૂપિયા કમાતો તો એટલે તારજો દીધા ના અરે સાચો હતા, બરોબર?
આજ મેં જોડી લીધું કાકા કે જીવનમાં કોઈ કોઈનું હદ નહીં, માણસ એકલો જ છે.
હા,
બધા એકબીજાને ચમ બોલાવે છે? સ્વાર્થ માટે, બરોબર? તો કોઈનો વિશ્વાસ રખાય ના. કારણ હું જાઉં હવે, જીવનમાં કોઈનો વિશ્વાસ કરતા ના, બરોબર? અને ભગવાનનું મનવાનું રાખો થોડું. હાલો, જય માતાજી મિત્રો. આ વિડીયોમાં તમને એ શીખવા મળે છે કે જીવનમાં આપણું કોઈ છે નહીં, જે માણસ બોલાવતું હોય એ ખાલી સ્વાર્થ માટે જ બોલાવે છે, બરોબર? તો આ વિડીયો ગમે
તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી. માતાજી.